તાલુકાના સંગઠનના ખાતે અમારા જિલ્લા સંગઠન ના પ્રમુખ તરીકે શેખાજી ઠાકોર ની જે પસંદગી થઈ છે વરણી થઈ છે એના અનુસંધાનમાં એમનો સત્કાર સમારંભ માટે આજે આ ધનસોરા ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા અને કાર્યકર્તાઓ નો જે જેસો છે જુસ્સો છે એ જો તો એમ લાગે છે અને અમે આ ધનસોરા તાલુકો સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર સંગઠનની દ્રષ્ટિએ ખૂબ જ મજબૂત છે એના કાર્યકરો કરતાઓ પ્રમાણિકપણે જયારે જયારે ચૂંટણી છે ત્યારે કામ કરતા હોય છે અને આગામી દિવસોમાં પાર્ટીનો જે કઈ કાર્યક્રમ આવે એ કાર્યક્રમનો પણ આપણે ભૂતકાળની જેમ કામ કરીને એક અવલ નંબર આપણો આ તાલુકાનો રહે એ દિશામાં એમને વાત કરી સાથે સાથે મોદી સાહેબ જે વિઝન છે બે હજાર સુડતાલીસ વિકસિત ભારત અને એના માટે પણ કાર્યકર્તાઓ પ્રતિબદ્ધ છે આપણે એ દિશામાં પણ મોદી સાહેબના હાથ મજબૂત કરી અને જયારે આજે મોદી સાહેબ વિશ્વગુરુ તરીકે જયારે પ્રચલિત છે અને મોદી સાહેબ દરેક કાર્યકર્તાના દિલમાં વસેલા છે સાથે સાથે એમની જોડે અમિતભાઈ શાહ સાહેબ પણ આ ગુજરાતના માટે ખૂબ કામ કરી રહ્યા છે અને ગુજરાતનો સર્વાંગી વિકાસ થાય એ દિશામાં ખૂબ સારું કામ થઈ રહ્યું આજે ભારતીય જનતા પાર્ટીના અરવલ્લી જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી મળ્યા પછી આ ધનસુરા તાલુકાનો મારો પ્રથમ પ્રવાસ હતો અને માનનીય મંત્રી શ્રી પરિવાર પરિવારના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં મોટી સંખ્યામાં સમગ્ર તાલુકામાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મેં સંગઠન કેવી રીતે મજબૂત થાય અને સંગઠન થી જયારે સરકારો બનતી હોય છે અને સરકાર બન્યા પછી પણ અમારી ભારતીય જનતા પાર્ટી ની પંચ ના આધારે કામ કરતા કાર્યકર્તાઓ છે ત્યારે અમે સંગઠન થી સરકાર બને અને એ સરકાર પણ માનવી નો વિકાસ કેવી રીતે થાય એવા પ્રયત્ન કરતા હોય ત્યારે અમારા ભારતીય જનતા પાર્ટી ના એ સરકારી યોજનાઓના વાહક બને અને પ્રજા સુધી અમારી યોજનાઓ પકે સરકારના કામો પહોંચે સરકારી થી સંગઠન થી સરકાર અને સરકાર થી જયારે વિકસિત ભારત ની કલ્પના નરેન્દ્રભાઈ કરી છે એ દિશામાં અમે સાથે મળીને આગળ વધીએ એવું આજે બધા જ કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું